શબરી અંધારે અજવાળે ગોતે રામને રે. કોઈએ જોયા મારા રામ, કોઈએ જોયા મારા રામ, શબરી અંધારે અજવાળે ગોતે રામને રે. કોઈએ જોયા મારા રામ, કોઈએ જોયા મારા રામ, શબરી અંધારે અજવાળે ગોતે રામને રે. મારા ગુરુજીએ વચન મને આપ્યા રે, મારા ગુરુજીએ વચન.
આ ફ્રેન્ડ્સ, જય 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 માતાજી. આજનો દિવસ વિશેષ દિવસ, રવિવાર અને માતાજી રાંદલ માતાજીનો વિશેષ દિવસ અને ખાસ દ્વારકાની અંદર આવેલું અતિ પ્રાચીન મંદિર રાંદલ માતાજીનું, અને ખાસ જ્યાં આજના દિવસે વિશેષ અન્નકૂટ અને ખાસ એવા માતાજીના ભગત જેમના દ્વારા કરવામાં આવ્યો છે, જેમનું નામ માતાજીના એક પ્રત્યે પ્રેમ છે ને ડિક્લેર નથી કરવાનું, પણ ખાસ આપણી સાથે આ તકે સામાજિક કાર્યકર ધવલ દાવડા છે આપણી સાથે. ધવલભાઈ, જે આ મંદિર જેમની રજૂઆતો વારંવાર જીર્ણોદ્ધાર માટે થયેલ છે, આપના દ્વારા પણ કરવામાં આવી છે, અને ખાસ જે આજના દિવસે વિશેષ ઉજવણી માતાજીના મંદિરે, શું કહેશો આપ?
જય દ્વારકાધીશ, જય રાંદલ માતાજી. દ્વારકા શહેરની મધ્યમાં આવેલું ઇસ્કોન ગેટની અંદર અને કકરાશકુંડની પાછળ આવેલું આ અતિ પ્રાચીન રાંદલ માતાજી તથા સૂર્યનારાયણ ભગવાનનું મંદિર, જેમાં સત્યનારાયણ ભગવાન પણ બિરાજે છે, ગરુડજી પણ બિરાજે છે, હનુમાનજી પણ બિરાજે છે અને શિવજી પણ બિરાજે છે. આ ખૂબ જ સુંદર મજાનું અતિ પ્રાચીન મંદિર છે, જેના આજે એક ભક્ત પરિવાર દ્વારા ખૂબ જ સરસ મજાનું છપ્પન ભોગ મનોરથનું આ કાર્યક્રમ ઉજવવામાં આવેલો હતો. આ જે કાર્યક્રમ જે છે તેનો ઉદ્દેશ્ય એટલો છે કે માતાજીને જેમ મને એમ આપણે આ આ કળિયુગી ધરતી ઉપર આપણે જન્મ લીધો છે, તો તેને નામ જપ દ્વારા આપણે માતાજીની ભક્તિ કરીએ, માતાજીનું સ્મરણ કરીએ. અને ખાસ કરીને જેવી રીતે દરેક આપણે આની પહેલાં પણ એક આંબા મનોરથનો ખૂબ જ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરેલો હતો અને હવે અત્યારે આપણે કાર્યક્રમ જે કરેલો છે તે છપ્પન ભોગ મનોરથ છે, અને આના પછી પણ ખૂબ જ સુંદર મજાના કાર્યક્રમ કરવામાં આવશે. આઠ વાગે અત્યારે મહાઆરતી પણ યોજવામાં આવશે અને મહાઆરતી આજે યોજવામાં આવશે તે દ્વારકાની આ જન્મભૂમિ ઉપર, કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ, સોરી દ્વારકાની આ જન્મભૂમિ છે, જે લોકો એમ કહે છે કે ખરેખર આ જે મંદિર છે તેનો જીર્ણોદ્ધાર થવો જોઈએ અને ધીમે ધીમે આ મંદિર તે તરફ મારા ખ્યાલથી જઈ પણ રહ્યું છે. કેટલા બધા માતાજીનો ભક્તો પણ તમે જોઈ રહ્યો છો કે મંદિર પ્રત્યે લોકોની શ્રદ્ધા પણ અતૂટ છે. તો સરકારને પણ એટલી વિનંતી જ કરીએ છીએ, પણ આપણે આ દિશામાં થોડાક ન જઈએ ને અત્યારે આપણે માતાજીની શ્રદ્ધા અને આસ્થા ઉપર જઈએ તો આ છપ્પન ભોગ મનોરથનો ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ થઈ જ ગયો છે અને આગળ પણ આવા નવા કાર્યક્રમો થશે એવી હું ખાતરી આપું છું. જય દ્વારકાધીશ.